નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. લોકમંચમાં આજે વાત કરીશું ભારત દેશની ને એમાં રહેલી ગરીબીની, કારણ કે ભારત 140 કરોડનો દેશ, આઝાદી બાદ પણ ગરીબી એક સૌથી મોટો પડકાર રહ્યો છે. પણ હવે રાહતની વાત એ છે કે નીતિ આયોગે જે આંકડા જાહેર કર્યા છે એ આંકડામાં મોદી સરકારના જે 9 વર્ષ છે એના આંકડા પરથી એવું આવે છે કે મોદી સરકારના 9 વર્ષમાં 24.82 કરોડ એટલે કે લગભગ 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને સૌથી મોટો ઘટાડો ઉત્તર પ્રદેશ, બિહાર અને મધ્યપ્રદેશમાં થયો છે. હવે આ ગરીબીનું માપ શું, કેવી રીતે? તો એમાં ગરીબી, સ્વાસ્થ્ય છે, શિક્ષણ છે અને જીવન સ્તરમાં સુધારો, આના આધારે આ ગરીબીનું એક આકલન કરવામાં આવે છે. અને 9 વર્ષમાં 29.17%થી ઘટીને 2022-23માં 11.28%નો રેશિયો બતાવ્યો છે, જે નીતિ આયોગે બતાવ્યો છે. અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ પણ કરી કે આ ઉત્સાહવર્ધન કરનારી બાબત છે, વંચિતો અને શોષિતોના જીવનમાં બદલવા માટે સરકારના નિરંતર પ્રયાસો રહ્યા છે, એ વાત પણ ક્યાંક બહાર આવી. બીજું કે મફત અનાજને પોષણ અભિયાન આવી જે પહેલ છે એને કારણે આ શક્ય બન્યું છે, એક ચર્ચા આવી પણ છે. પ્રધાનમંત્રીના સશક્ત અને સમૃદ્ધ ભારત માટેના દ્રષ્ટિકોણથી શક્ય છે, આ બાબત સામે આવી રહી છે. પરંતુ ભારતમાં જ્યારથી પંચવર્ષીય યોજનાઓ અમલમાં છે ત્યારથી જ ક્યાંક ગરીબીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. પણ એક ચર્ચાનો વિષય તો ચોક્કસ રહ્યો છે કે આ પંચવર્ષીય યોજનાઓમાં અલગ અલગ યોજનાઓમાં ગરીબો માટેની વાત છે, પરંતુ ગરીબીમાં ફરક કેટલો પડ્યો છે અને ગરીબ અને બિનગરીબ વચ્ચે જે તફાવત છે એનો માપદંડ શું આંકી શકાય, આ મુદ્દો બહુ અગત્યનો છે. એટલે એક વાત થાય ને કે નીતિ આયોગે જે આંકડા જાહેર કર્યા છે એના પરથી એમ થાય કે શું શું વાત છે, ગરીબી ઘટી છે ભારતમાં, આવા સવાલ થાય. એનો જ જવાબ લઈશું ને મારી સાથે લોકમંચમાં પેનલમાં જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉર્વિશ કંથારિયા છે. ઉર્વિશજી, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સાથે જ સીએ મેહુલ પટેલ, જેઓ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સીએ સેલના પ્રેસિડેન્ટ છે. મેહુલભાઈ, આપનું સ્વાગત.
Thank you.
અને અર્થશાસ્ત્રી ડોક્ટર આત્મન શાહ, આત્મનજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Yes, ઉર્વિશજી, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે નીતિ આયોગે જે ગરીબી અંગેના જે આંકડા જાહેર કર્યા છે ને એમાં 2013-14 થી 2022-23 9 વર્ષમાં 24.82%, જે 24.82 કરોડ ગરીબી, બહુઆયામી ગરીબીમાંથી બહાર આવ્યા છે. હવે સવાલ એ છે ઉર્વિશભાઈ કે આને સાદી ભાષામાં સમજવું હોય કે જે દેશનો ગરીબ વર્ગ છે, મધ્યમ વર્ગ છે અથવા જે નિમ્ન, જે આર્થિક રીતે નિમ્ન કક્ષાનો વર્ગ છે, એ આંકડાને કેવી રીતે સમજે કે ખરેખર આ ગરીબીમાંથી અમે બહાર આવ્યા છીએ કે કેમ, અથવા અમારો નંબર આમાં છે કે કેમ? ઉર્વિશજી.
રાઈટ.
ખૂબ જ વ્યવહારિક યોજના છે આ, અને યુનાઇટેડ નેશન્સના ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા વિકાસશીલ દેશોમાં આનો અમલ થઈ રહ્યો છે. અને એમાં ભારતમાં ભારત સરકાર, નીતિ આયોગ, જે તે રાજ્ય સરકારો અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના સંકલનથી આ માપદંડો જે છે એ એના આધારે મૂલ્યાંકન, આકલન થાય છે. અને ખૂબ જ સમજી શકાય એ રીતના માપદંડો આમાં મૂકવામાં આવેલા છે કે ખાસ કરીને જે છે કે વંચિત જે છે, જે જીવનની પ્રાથમિકમાં પ્રાથમિક જરૂરિયાતોથી જે વંચિત છે એને ગરીબ, અત્યંત ગરીબ ગણવામાં આવે છે.
હમ હમ
હવે આ કઈ વ્યવસ્થાઓથી એ વંચિત છે તો એ ગરીબ છે, એની બહુ સ્પષ્ટ વ્યાખ્યા કરવામાં આવેલી છે અને ત્રણ પરિમાણોથી જોવામાં આવ્યા છે કે સ્વાસ્થ્ય, એજ્યુકેશન અને જીવનની ગુણવત્તાના જે પ્રાથમિક જે સાધનો છે એ વાત છે. હવે ત્રણેયના થઈને કુલ 10 બાબતો છે કે જેવી રીતે હેલ્થ છે તો એમાં કુપોષણ અને બાળ મૃત્યુ દર, એના આધારે એ આકલન થાય છે. ત્યારબાદ શિક્ષણ છે તો એ શિક્ષણ નું સ્તર કયું છે, એમાં હાજરી કેટલી છે, એના આધારે એ નક્કી થાય છે. અને પ્રાથમિક સુવિધાઓની બાબત છે તો પીવાનું પાણી છે, વીજળીનું જોડાણ છે, ટોયલેટ છે, બેઝિક જે ભૌતિક ઉપકરણો જે જીવન જરૂરિયાતના છે અને રાંધણ ગેસ. આ આધારોને લઈને જે લોકો નથી, વંચિત છે, એને ગરીબ ગણવામાં આવે છે.
હમ
અને જે આ અવસ્થામાંથી આગળ આવ્યા છે કે આ બધાની પ્રાપ્તિ થઈ છે અથવા તો આમાંથી અમુકની પ્રાપ્તિ થઈ છે, એના આધારે એ ગરીબીમાંથી બહાર આવે છે.
અચ્છા. હમ
એની મૂળ ફિલોસોફી દિલીપભાઈ અગત્યની છે. એ છે કે વંચિત, એ એમ માનવામાં આવે છે કે વંચિતને પ્રાથમિક જરૂરિયાતો મળશે ને તો એની જીવનની ગુણવત્તા થોડીક સુધરશે, પરિણામે એ એની અર્થ ઉપાર્જન શક્તિ વધશે અને એ આર્થિક વિકાસ તરફ એ આગળ વધી શકશે અને એ પરિણામે એ રાષ્ટ્ર વિકાસ, એ જે આપણે જે જીડીપી કે વિકાસ દરની વાત કરીએ છીએ તો આ એક બોટમ અપ વ્યવસ્થા છે કે નીચેથી ઉપર આવે છે, કે જે સાચું મૂલ્યાંકન છે કે દરેક એક વ્યક્તિનો આર્થિક વિકાસ થશે તો એ રાષ્ટ્રના આર્થિક વિકાસ સાથે જોડાઈ જશે.
હમ અચ્છા. એટલે આમ તો સામાન્ય રીતે ઉર્વીશભાઈ એવું કહેવાતું હતું કે રોટી, કપડા, મકાનની જરૂરિયાત પૂરી થાય એટલે માણસ ગરીબ નથી એવું મનાય.
જી, એ જ આધારે આમાં અત્યારે માપદંડો રોટી, કપડા ઓર મકાનના આધારે જ લગભગ માપદંડો છે. અને દરેકમાં સ્પષ્ટ
તો ઉર્વીશભાઈ, એ કોન્ટ્રાવર્સી આમાં એ થાય કે આપણે 80 કરોડથી વધુ લોકોને આપણે મફત અનાજ આપીએ છીએ જે ગરીબો છે, તો પછી એ આંકડાને કેવી રીતે આપ મૂલ્યાંકન કરશો?
એટલા માટે કે જે પરિસ્થિતિમાં આખી સદીની જે સૌથી વિકરાળ પરિસ્થિતિમાંથી, આર્થિક સામાજિક પરિસ્થિતિમાંથી આપણે પસાર થયા કોવિડના સમયે, અને એ સમયે ખાસ કરીને જે આ અત્યંત ગરીબ વર્ગનો જે પ્રશ્ન હતો એ અન્નનો પ્રશ્ન, માઇગ્રન્ટ લેબર્સ હતા એમનો પણ એ પ્રશ્ન મુખ્ય પ્રશ્ન. હવે એમને બીજા દિવસે કામ ઉપર જવાનું, એ વખતે કૃષિ તંત્ર ચાલતું હતું, આપણે બધી ફૂડ સપ્લાય ચેઇન્સ આપણી બધી એ વખતે જીવંત હતી, એટલે ખેતરમાં લોકો કામ કરતા હતા, પરંતુ એ કામ કરનારા જે મજૂર વર્ગ હતા કે અત્યંત ગરીબ લોકો હતા, એ જ્યારે પોતાનામાં એટલી ઉર્જા હશે કે બીજે દિવસે કામ પર જઈ શકશે તો આખી વેલ્યુ ચેઇન ટકી રહેશે, તો આ માનવ સંસ્કૃતિ એમાંથી બહાર આવી શકશે. એ એની મૂળભૂત
એટલે ટૂંકમાં 80 કરોડ લોકોનો આંકડો આમાં નથી.
ના, 80 કરોડનો આંકડો નથી. આ સાર્વત્રિક મૂલ્યાંકન છે જે 10 ક્રાઇટેરિયા છે, એમાંથી 3 ક્રાઇટેરિયા કે વધારે એ વંચિત અવસ્થામાંથી બહાર આવેલા હોય તો એ ગરીબી રેખામાંથી બહાર આવે.
ઓકે. ચલો મેહુલભાઈ, આપ કેવી રીતે જુઓ છો? ચોક્કસ માપદંડના આધારે મૂલ્યાંકન છે, ત્રણ પરિણામોની એમણે વાત કરી કે આ પરિમાણો હોય તો ખાસ જે સ્વાસ્થ્ય છે, એજ્યુકેશન છે, જીવન જીવવાની જે ગુણવત્તા છે, એના માટેના પ્રાથમિક સાધનો, એના આધારે છે. એટલે એક બહુ મોટું અચીવમેન્ટ મોદી સરકારનું બતાવવામાં આવે છે. મેહુલભાઈ.
આમ તો મારે કહેવાનું હતું, તમે જ પ્રશ્ન પૂછી લીધો અને ગોળ ગોળ જવાબ આપી પણ દીધો ઉર્વેશભાઈએ, કે આમાં આ ગણતરી કેવી રીતે કરવામાં આવી છે એની વાત કરું એ પહેલા જે તમે કીધો એ જ પ્રશ્નની જો વાત કરવામાં આવે અને આપણા દર્શકોને થોડું વધારે ડિટેલમાં ખ્યાલ આવે એના માટે જો કહીએ તો નીતિ આયોગે જે વાત કરી છે એ પ્રમાણે અત્યારે 11.28% લોકો જ ગરીબી રેખા નીચે જીવી રહ્યા છે.
હમ
એટલે જો મોટા મોટું 140 કરોડની આપણી સંખ્યા ગણીએ તો 15 કરોડ લોકો ગરીબ છે, બાકીના નથી.
હમ હમ
હવે આપે જે પ્રશ્ન કર્યો કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, એના હેઠળ 81 કરોડ લોકોને અનાજ આપવામાં, મફત અનાજ આપવામાં આવવાની વાતો, અને બહુ વખત દરેકે દરેક આપણા જે ભાજપના પ્રવક્તા મિત્રો પણ કહેતા હોય છે કે અમે આટલું બધું કરીએ છીએ, તો શું આ ગરીબ વગરના લોકોને અનાજ આપવામાં આવે છે કે પછી બાકીના જે કહી શકાય કે 66 કરોડ લોકોનું અનાજ કોના ઘરમાં જાય છે, એનો મોટામાં મોટો પ્રશ્ન થાય છે અને એનો જવાબ લેવો ખૂબ જ જરૂરી છે.
હમ
બીજી બાબત જો વાત કરવામાં આવે તો અત્યારે આ ઉર્વેશભાઈએ વાત કરી કે 10 પેરામીટરના આધારે, પણ નીતિ આયોગે 12 પેરામીટર રાખેલા છે. જે યુએન સિસ્ટમ છે એમાં 10 પેરામીટરના આધારે નક્કી કરવામાં આવતું હોય છે.
હમ
એટલે એનાથી થોડુંક અલગ એટલા માટે બતાવવામાં આવે છે કે ચૂંટણીનું વર્ષ છે એટલે સારા સારા આંકડા બતાવવા બહુ જરૂરી હોય છે. અને એમણે બહુ એક ચોક્કસ જે વાત સ્વીકારી કે 3 જ પેરામીટરમાં તમે આવી જતા હો તો તમે ગરીબ નથી, ભલે તમને અનાજના પેલું ખાવાના ફાફા હોય તો પણ તમે ગરીબ નથી, એ એક આમાં બતાવવામાં આવ્યું છે.
હમ
બીજું જે અલગ અલગ સર્વે કરવામાં આવતા હોય છે એમાં જે નીતિ આયોગે એના પેપર્સમાં જ લખ્યું છે કે જે 2005-6 નું વર્ષ હતું ત્યાં સુધીમાં રેગ્યુલર બધા જે આંકડા ને એ બધું આવતું હતું, એના પછી દરેક વર્ષના આંકડા શક્ય નથી બન્યા. એના કારણે એમણે જે કંઈક જે અનુમાન કરેલા છે કે આ જે એ વખતે યુપીએની ગવર્મેન્ટ વખતે જે આપણને સૌને ખ્યાલ છે કે જીડીપી 7.9% જેટલો હતો, તો એ પ્રમાણે જીડીપી 7.9% પ્રમાણે જો આગળ વધવામાં આવે તો આટલા લોકો ગરીબી રેખાની બહાર નીકળે, એના પછીના વર્ષે આટલા બહાર નીકળે, એમ કરીને એક અનુમાન કરીને આંકડો એક લાવવામાં આવેલો છે. કારણ કે એના પછીના દર વર્ષના આંકડા પણ અવેલેબલ નથી જે 12 પેરામીટર્સ રાખ્યા છે એના. બીજી જો વાત કરવામાં આવે તો કોવિડની વાત કરવામાં આવે કે કોવિડનું વર્ષ છે કે જે 20 અને 19 ને 20, 19 20 ને 20 21 નું અડધું અડધું જે કહી શકાય, એના આંકડાને તદ્દન આમાંથી બાકાત રાખવામાં આવે છે.
હમ હમ
એનું ફક્ત એક જ કારણ છે કે જેથી કરીને જે ફૂલ ગુલાબી પિક્ચર બતાવી શકાય.
હમ
જો એ આંકડાને પણ આમાં જો સમાવેશ કરવામાં આવે તો આવી એમનું જે પિક્ચર હતું એ બગડી જતું હતું, એના કારણે જ એમણે ક્યાંક બહાર રાખ્યા હોય એવું લાગી રહ્યું છે.
બરાબર.
બીજી કરવામાં આવે તો જ્યારે વિદેશી સંસ્થાઓ જેમ કે યુએન, જે ખૂબ જ એક પ્રતિષ્ઠિત સંસ્થા છે કે જેના આંકડાને પૂરું વિશ્વ માનતું હોય છે, યુએનનું જો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જોવામાં આવે તો એમાં ભારત 132મો નંબર છે. બીજું એવી રીતે ભૂખમરા ઇન્ડેક્સમાં 111મો નંબર હોય છે 125માંથી.
હમ
તો આ આંકડા અને નીતિ આયોગે રજૂ કરેલા આંકડામાં ક્યાંક ને ક્યાંક તફાવત અથવા તો પછી બંનેનો ક્યાંક મેળ નથી ખાતો એવું ચોક્કસપણે આપણને દેખાઈ રહ્યું છે. સાથે સાથે હું એ પણ કહીશ કે આપણને જે આંકડાની જે જોવામાં આવે અને જે બજારમાં એટલે કે જે નીચે જમીન સ્તર ઉપર જોવામાં આવે તો એમાં પણ આપણને ક્યાંય એવું દેખાઈ નથી રહ્યું કે આટલું બધું ઘટી રહ્યું હોય.
હમ
અને આ બધાને છોડતા પણ સૌથી મુખ્ય પ્રશ્ન તો એ જ રહે છે, તો બાકીના 66 કરોડ લોકોનું અનાજ જાય છે ક્યાં? અથવા તો પછી એના ગરીબ નથી.
હમ
અને જે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, એમાં પણ ગરીબ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવે છે, તો પછી એમને આપશો નહીં તમે, તો તમને સાચી, જો તમે ખરેખર આ આંકડાને માનતા હોય તો. એટલે આમાં ક્યાંક ને ક્યાંક આ ચૂંટણીના વર્ષના કારણે એ બતાવવામાં, ફૂલ ગુલાબી પિક્ચર બતાવવામાં જ એમને ક્યાંક ભૂલ થઈ ગઈ હોય
એટલે ઇન શોર્ટ ભ્રમિત આંકડા છે એવું આપનું માનવું છે મેહુલભાઈ?
ચોક્કસપણે દેખાઈ જ રહ્યું છે. અને તમારા પ્રશ્ન પૂછ્યો.
ઓકે, આત્મન શાહ, ડોક્ટર આત્મન શાહ, શું લાગે છે કે આમ તો આપણે એમ કહીએ છીએ કે અમીર અમીર બનતો જાય છે, ગરીબ ગરીબ બનતો જાય છે, બંને વચ્ચેની ખાઈ વધતી જાય છે. જો ગરીબીમાં ઘટાડો આવ્યો હોય તો પછી જે આર્થિક અસમાનતા છે અમીરના ગરીબની, એમાં ઘટાડો થવો જોઈએ ને ડોક્ટર આત્મન શાહ?
સૌથી પહેલા તો આપણે આ જે ડેટા છે એને થોડુંક સમજી લઈએ, એટલે જે થોડું કન્ફ્યુઝન છે એ દૂર થાય.
હમ
2013-14માં 19.17% મલ્ટી ડાયમેન્શનલી લોકો ગરીબ હતા, એટલે બહુઆયામી રીતે લોકો ગરીબ હતા. એના પરિમાણો કયા કયા છે એ સાહેબે વાત કરી.
હમ
મારે ખાલી એટલું કહેવું છે કે જે ઇન્ટરનેશનલ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી index ગણાય છે એમાં 10 ઇન્ડિકેટર્સ છે જે આપણે નેશનલ લેવલે ગણીએ છીએ, ભારત માટે ગણીએ છીએ, એમાં 12 ઇન્ડિકેટર્સ છે. મેટર્નલ હેલ્થ એટલે માતાનું સ્વાસ્થ્ય અને બેંક ફેસિલિટી, એ આપણે એમાં બેંક અકાઉન્ટ છે કે નહીં, એ બે ઇન્ડિકેટર્સ આપણે નેશનલ લેવલે જ્યારે ગણીએ છીએ તેમાં એડ કરેલા છે.
હમ
ઓકે, હવે જે 2013-14 નો આંકડો છે અને 2022-23 નો જે આંકડો છે એ ખરેખર પ્રોજેક્ટેડ આંકડા છે, સાચા આંકડા નથી, સાચી માહિતી નથી. જે તમે સ્ટેટિસ્ટિકલ ભાષામાં એને કહો તો ઇન્ટ્રાપોલેશન અને એક્સ્ટ્રાપોલેટ કરેલા, એટલે આંકડાકીય આંકડાશાસ્ત્રની મદદથી પ્રોજેક્ટ કરેલા આંકડા છે. એટલે સૌથી પહેલા તો મને એ પ્રશ્ન ઊભો થાય છે કે શા માટે અત્યારે જ્યારે તમારી પાસે એકચ્યુઅલ ડેટા છે 2019-21 નો, તો શા માટે એક્સ્ટ્રાપોલેટ કે ઇન્ટ્રાપોલેટ કરીને આ જ સમયગાળા માટેનો ડેટા પબ્લિશ, સ્પેસિફિકલી આ સમયગાળા માટેનો ડેટા પબ્લિશ કરવાની જરૂર ઊભી થઈ? એમાં કોઈ જ શંકાને સ્થાન નથી કે 25 કરોડ લોકો, 24.82 કરોડ ટુ બી સ્પેસિફિક, બહુઆયામી ગરીબીમાંથી આ વર્ષ દરમિયાન બહાર નીકળ્યા છે અને એક સારી બાબત છે.
હમ હમ
પણ જે મહત્વનો મુદ્દો એ જ રિપોર્ટમાં આપણને જોવા મળે છે એ છે ઇન્ટેન્સિટી. તમે જ્યારે મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સની ગણતરી જુઓ તો એમાં એ ઇન્ડેક્સ હોય, ઇન્ડેક્સ જે ગણવા માટે ઇન્ટેન્સિટી મપાય છે. હવે આ ઇન્ટેન્સિટી એટલે શું?
હમ
કે હું ગરીબ તો છું, ધારો કે હું બહુઆયામી રીતે ગરીબ છું, પણ હું કેટલો ગરીબ છું, એની ઇન્ટેન્સિટી શું છે, એની તીવ્રતા કેટલી છે,
બરાબર. બરાબર. હમ
એ આંકડો જો તમે જુઓ, 2005-06 માં ઇન્ટેન્સિટી હતી 14.96%, જે 2015-16માં ઘટીને થઈ 47%. એટલે એ 10 વર્ષ દરમિયાન લગભગ એ તમે 7-7.5% જેટલી ઘટી અને 2015-16 થી 2019-21માં 47%થી ઘટીને માત્ર 44%, એટલે 3% ઘટી. એટલે ગરીબીની જે તીવ્રતા છે એમાં જોઈએ એટલો ઘટાડો નોંધાયો નથી. અને આ એકચ્યુઅલ આંકડા છે, આ ઇન્ટ્રાપોલેટ કે એક્સ્ટ્રાપોલેટ કરેલા આંકડા નથી.
હમ હમ
મારે વાત કરવી છે એ છે કે આ 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા, પણ એનો મતલબ એ નથી કે દરેક ઇન્ડિકેટર જે 12 નિર્દેશકો છે એ બારે બાર નિર્દેશકોમાંથી એ બહાર, I mean બારે બાર નિર્દેશકોમાં એમને હવે સમસ્યા નથી. હું તમને એક સિમ્પલ ઉદાહરણ આપું. તમે જો દરેક ઇન્ડિકેટર જુઓ, દરેક નિર્દેશક જુઓ, તો એમાં આંકડો આપેલો છે કે ભારતના કેટલા ટકા લોકો હજુ એ પ્રકારની સેવાથી કે એ પ્રકારની નિર્દેશકથી વંચિત છે, જેને આપણે ટેકનિકલ ટર્મમાં કહીએ છીએ ડિપ્રાઇવેશન સ્કોર.
હમ હમ
ન્યુટ્રિશનની જે વ્યવસ્થા છે, ભારતના 31.52% લોકોને એ જે ન્યુટ્રિશનના આધારે ગરીબી મપાય છે એનાથી વંચિત છે.
બરાબર.
જ્યારે ઓવરઓલ તમે જો ગરીબી જુઓ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સના આધારે, તો એ માત્ર છે 11%, 11.5%.
બરાબર.
એટલે તમે આખો ઇન્ડેક્સ જુઓ તો માત્ર 11.5 છે, પણ ઘણા બધા લોકો એવા છે કે જે મલ્ટી ડાયમેન્શનલી પુઅર નથી,
હમ હમ
પણ એની પાસે ન્યુટ્રિશનની વ્યવસ્થા નથી. ધારો કે કુકિંગ ફ્યુઅલ, 43.90% લોકો પાસે હજુ કુકિંગ ફ્યુઅલ નથી, એનાથી એ વંચિત છે. ભારતના 43.90% લોકો, અડધી વસ્તી થઈ લગભગ.
હમ
સેનિટેશન 30.93% લોકો વંચિત છે. હાઉસિંગ, મકાનથી 41.37% લોકો વંચિત છે. એટલે આમાં આપણે સમજવાની જે બાબત એ છે કે ઓવરઓલ હું ગરીબીમાંથી બહાર આવી ગયો, પણ એવું બને કે મારી જોડે કુકિંગ ફ્યુઅલ ના હોય, મારી જોડે રહેવાનું ઘર ન હોય, મને યોગ્ય પોષણક્ષમ આહાર ન મળતો હોય, પણ બીજી બધી જે સેવાઓ છે એ મને વધારે મળે છે, એટલે એ મારી આ સેવાને અથવા તો આના જે ડિપ્રાઇવેશન સ્કોર છે એને કમ્પન્સેટ કરી દે છે. ધારો કે તમે બેંક એકાઉન્ટ જુઓ તો માત્ર 3% લોકો એવા છે કે જેમાં ભારતમાં આ રિપોર્ટ પ્રમાણે કે જેની પાસે બેંક એકાઉન્ટ નથી.
હમ
તો એ વસ્તુ આ વસ્તુને કમ્પન્સેટ કરે છે. બીજું જે મહત્વનો મુદ્દો મારે અહીંયા વાત કરવી છે કે આ જે આપણી પાસે ડેટા આવ્યો છે એ NFHS, national family health સર્વેના રાઉન્ડના આધારે આવ્યો છે.
રાઈટ.
એટલે આ સેન્સસ ડેટા નથી, આ સર્વેનો ડેટા છે.
હમ
આપણે જો સર્વે અને સેન્સસ વચ્ચેનો તફાવત સમજીએ તો સર્વે કરેલા ડેટા પરથી ઇન્ટ્રાપોલેશન અને એક્સ્ટ્રાપોલેશનની સ્ટેટિસ્ટિકલ ટેકનિક્સ અપનાવીને 2013-14 અને 2022-23 નો ડેટા પ્રોજેક્ટ કરવામાં આવેલો છે.
અચ્છા, ઓકે.
એટલે આ બાબતો આપણે જ્યારે વિશ્લેષણ
આત્મનભાઈ, હું જરા ક્લેરિફિકેશન લઈ લઉં ઉર્વિશભાઈ પાસેથી. ઉર્વિશભાઈ, જે આવ્યું ને કે આ જે સેન્સસ ડેટા નથી, સર્વેનો ડેટા છે અને ચૂંટણીનું વર્ષ આવ્યું છે, એક ફૂલ ગુલાબી ચિત્ર બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે નીતિ આયોગ તરફથી કે આ સરકારે આટલા લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા, ગરીબી દૂર કરી, જે તમે તમારા મેનિફેસ્ટોમાં વચન આપતા હો છો.
આત્મનભાઈએ જે વાત કરી આપણે ખૂબ સન્માનની રીતે જોઈએ છે, પરંતુ આમાં મૂળ બાબત એ છે કે આપણે કોઈ એવો ક્લેમ નથી કરતા કે આપણે આ લોકોને ગરીબી ઉપર વિજય મેળવ્યો. ગરીબ જે અત્યંત ગરીબ જે અવસ્થા છે એમાં જે વંચિત પરિસ્થિતિ છે કે જે મૂળભૂત જરૂરિયાતોથી જે લોકો વંચિત છે એનું આકલન કરવામાં આવ્યું છે, એનું એક્સ્ટ્રાપોલેશન કરવામાં આવ્યું છે, સ્ટેટિસ્ટિકલ મેથડ યુઝ થઈ છે અને યુએન ડેવલપમેન્ટ પ્રોગ્રામના આધારે નીતિ આયોગે સાયન્ટિફિકલી રીતે જે જસ્ટિફાઈ થઈ શકે એમ છે એ પ્રમાણે કર્યું છે.
એટલે બહુ ખુશ થવાની જરૂર નથી એમાં ઉર્વિશભાઈ, બહુ ખુશ થવાની જરૂર નથી.
એટલે
ટૂંકમાં પરિસ્થિતિ તો વિકટ છે જ.
વિકટ પરિસ્થિતિ છે દિલીપભાઈ, ચોક્કસ, પરંતુ એ વિકટતામાં કેટલો આપણે ઘટાડો કરી શકીએ છીએ એ વાત છે.
હમ હમ
શું ફરક પડ્યો એ મૂળભૂત સવાલ છે. તો જેને ડ્રિંકિંગ વોટર, પીવાનું પાણી નહીં હતું, એના માટે 6-6 કિલોમીટર, 7-7 કિલોમીટર જવું પડતું પીવાનું પાણી લેવા માટે, તો એ મળે એની કોઈ ગેરંટી નહોતી.
હમ
એ પીવાનું પાણી પહોંચતું થયું છે, વીજળી પહોંચતી થઈ છે, ટોયલેટ્સ બન્યા છે, રાંધણ ગેસ પહોંચતો થયો છે.
સાહેબ, મૂળભૂત જરૂરિયાત તો ત્રણ ને મેં અગાઉ પણ કહ્યું કે રોટી, કપડા અને મકાન, શું આ લોકોને મળી રહ્યા છે? અને એક વ્યાખ્યા તો એવી છે કે ગરીબ કોણ?
જી
તો કે તમે જો કાલની આવતીકાલની તમે બ્રેડ આજે ખરીદી શકતા હો તો તમે ગરીબ નથી. હવે એવું તો છે નહીં આજના જ ફાંફા છે, કાલનું શું આપણે ખરીદી શકીએ આવતીકાલનું?
જી, એટલે બ્રેડ ખરીદવા માટે જે એની જે આર્થિક શક્તિ જોઈએ, આર્થિક ઉર્જા જે જોઈએ ને, એના માટે મૂળભૂત જરૂરિયાતો જે એની સંતોષાશે, એને પાણી મળશે, એને વીજળી મળશે, એને હાઇજીનની સગવડ મળશે, એને બેઝિક શિક્ષણ ને સ્વાસ્થ્ય મળશે, તો એ પોતે બ્રેડ પોતાની કમાઈ શકશે.
હમ હમ
આ ફિલોસોફી.
ચલો મેહુલ પટેલ, ઓકે સાહેબ, મારી પાસે સમય ઓછો. મેહુલ પટેલ, આ બાબતને આપ કેવી રીતે જોઈ રહ્યા છો કે દરેક રીતે સક્ષમ હશે તો આવતીકાલની બ્રેડ આજે ખરીદી શકશે એ રીતે? અને બીજી વાત જે કરી કે મૂળભૂત બાબત છે કે કેટલો ફરક પડ્યો એ મૂળભૂત બાબત છે, એવું કેવું છે ઉર્વશી?
ના, આમ તો જે ઉર્વિશભાઈએ પણ જે વાત સ્વીકારી રહ્યા છે કે હજુ પરિસ્થિતિ ગંભીર છે જ. આત્માનભાઈએ ખુલાસાબદ્ધ એમણે વાત કરી કે જે મેં વાત કરી કે આ જે વાત છે ફક્ત અનુમાનો લગાવવામાં આવેલા છે અને જે ચૂંટણીના વર્ષના કારણે ક્યાંક ઉતાવળ કરીને જ આ જે મૂકી દેવામાં આવ્યું છે કે સર્વે એના જે ચોખ્ખું દેખાઈ રહ્યું છે.
હા, આંકડાકીય માહિતી આપી.
પણ સાથે સાથે બીજું હું એટલું ખાસ વાત કરીશ કે જે આ આંકડા પણ રજૂ કરવામાં આવે છે, આપણને ખબર છે કે આ સરકારના આંકડા, ધારો કે વીજળી કેટલા લોકોને મળી કે પછી બીજું ચોખ્ખું પાણી કેટલા લોકોને મળ્યું, એ પણ વધારી વધારીને બતાવવામાં આવે છે અને એ વધારેલા આંકડાના આધારે આખો સર્વે કરવામાં આવ્યો અને એના આધારે સર્વે નહીં પણ અનુમાન, જે એમણે વાત કરી કે NFHS નો જે 2005ની આંકડા લીધેલા અને એના પછી અનુમાન કર્યા કે આટલું વધેલું છે, જીડીપી આટલું વધ્યો છે, તો એના કારણે ક્યાંક ને ક્યાંક બધાને આટલું મળી રહ્યું હશે, એવી રીતે જે અનુમાન કરવામાં આવ્યું એ અનુમાનના આંકડા પણ જે તદ્દન ખોટા છે.
હમ
એના કારણે પરિસ્થિતિ ફક્ત વિકટ નહીં પણ ભયંકર રીતે વિકટ છે. અત્યારે હાલ જે ગરીબ છે વધારે વધારે ગરીબ થઈ રહ્યો છે અને અમીર વધારે વધારે અમીર થઈ રહ્યો છે. અને આ સરકાર આપણને સૌને ખ્યાલ છે કે અમીરોના જે દેવા છે એ માફ કરતી હોય છે, જ્યારે ખેડૂતોના કે ગરીબોના દેવા માફ કરવા હોય તો એના પાછળ એમને ક્યાંક ને ક્યાંક
હમ પણ મેહુલભાઈ, ગરીબી દૂર કરે છે ને પછી દેવા શું કામ માફ કરે આ સરકાર? ગરીબી દૂર કરે, તમે જુઓ.
<laughs> તમારી વાત સાચી છે કે બેંકમાં એક એકાઉન્ટ ખોલાવી દો એટલે પછી ભલે એમાં પૈસા હોય ના હોય, માઇનસ હોય તો એ ગરીબ નથી રહેતો હતો. એ રીતની આજે સરકાર બતાવવાને ફક્ત આંકડાઓ બતાવવા માટે કરી રહી છે. તો ખેડૂતોની આવક આપણને ખ્યાલ છે કે 2022 સુધીમાં બમણી કરવાની વાત કરતી હતી સરકાર, એ પછી એ વાત તો ફરીથી ક્યાં આવતી જ નથી હોતી કે કેટલે ખેડૂતોની આવક બમણી થઈ કે એના હતી એના કરતા પણ ઘટી.
હમ
આજે કેટલાય લોકો જે આત્મહત્યા ખેડૂતો કરી રહ્યા છે, ગરીબ લોકો આત્મહત્યા કરી રહ્યા છે. અને એટલા માટે જ મેં અગાઉ પણ કહ્યું કે જે હકીકત છે એ આ આંકડાઓ કરતા કે તદ્દન જ ખોટી અલગ જ હોય એવું દેખાઈ રહ્યું છે કે જે શહેરી વિસ્તારમાં જો ગણવામાં આવે તો શહેરી વિસ્તારોમાં તો ગરીબના આંકડા 5% કરતા ઓછા બતાવવામાં આવે છે.
બિલકુલ.
પણ તમે અત્યારે નીકળો, અમદાવાદમાં જ નીકળો, બીજે ક્યાંય જવાની જરૂર નથી, તો તમને દેખાશે કે કેટલા લોકો ફૂટપાથ ઉપર આજે રહે છે, કેટલા લોકો ઝૂંપડામાં રહે છે.
હમ
અને એ બધાને જો તમે ગરીબ ના ગણવા માંગતા હોય તો પછી તો તમારે તમે સ્વીકારવા તૈયાર નથી કે આટલા લોકો ગરીબ છે, તો પછી એમનું કલ્યાણ કરવાની કે પછી એમને ગરીબમાંથી બહાર લાવવાની.
મેહુલભાઈ, આત્મનભાઈને મારે, ડોક્ટર આત્મન શાહને મારે પૂછ્યું છે કે આત્મનજી, એક સવાલ એ થાય, ગરીબ કોણ? હવે આની જે વ્યાખ્યા છે ને કદાચ સામાન્ય માણસને ખબર નથી પડતી, પણ એક વાત એ આવે કે રોટી, કપડા, મકાન જો એને મળી જાય તો એ ગરીબ નથી. બીજી વાત એ આવે કે જો આવતીકાલની બ્રેડ આજે ખરીદી લે છે તો એ ગરીબ નથી. ત્રીજી વાત કદાચ એ આવે છે કે ગામડામાં આવક 26 રૂપિયા અને શહેરમાં 32 રૂપિયા રોજના ખર્ચવા માટે સમર્થ હોય એ વ્યક્તિ ગરીબ નથી. ગરીબની વ્યાખ્યા શું, શોર્ટમાં કદાચ લાસ્ટમાં વાત કરીએ તો?
આ ગરીબની વ્યાખ્યા તો તમને કદાચ ભગવાન સિવાય બીજું કોઈ આપી નહીં શકે, અર્થશાસ્ત્રીઓ પણ નહીં આપી શકે.
અચ્છા,
એની કોઈ નિશ્ચિત વ્યાખ્યા નથી. આપણે જુદી જુદી પદ્ધતિ જ્યારે અપનાવીએ ત્યારે જુદી જુદી એની વ્યાખ્યા કરીએ છીએ. ધારો કે તમે આવકની રીતે ગણો તો આપણે એવી રીતે ગણીએ છીએ કે ભાઈ આવક આનાથી ઓછી હોય તો એ વ્યક્તિ ગરીબ. જેમ તમે અત્યારે કીધું કે ગ્રામીણ વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં. તમે ખર્ચ પદ્ધતિના આધારે ગણો તો એની જુદી વ્યાખ્યા છે.
હા,
તમે ન્યુટ્રિશનના આધારે કરો તો કદાચ કિલો કેલરીના આધારે કે આટલી આટલી કિલો કેલરી જો તમે એટલી કિલો કેલરી જેમાંથી મળે એટલો ખોરાક મેળવવા માટે તમે સક્ષમ છો કે નહીં. આવી જુદી જુદી પદ્ધતિઓથી આપણે ગરીબી માપવાનો પ્રયત્ન કરીએ છીએ. અને એમાંની એક પદ્ધતિ મલ્ટી ડાયમેન્શનલ પોવર્ટી ઇન્ડેક્સ છે કે જેમાં માત્ર આપણે ગરીબીની વ્યાખ્યાને આવક અને ખર્ચ નહીં, પણ એમાં શિક્ષણ, આરોગ્ય, હવે આપણે બેંક એકાઉન્ટ પણ એમાં ઉમેર્યું. જેટલા બને એટલા વધારે પરિમાણો આપણે ઉમેરી અને આથી જેને બહુ આયામી કહેવાય છે કે વધારે આયામો આપણે એમાં ઉમેરતા જઈએ છીએ ગરીબી માપવા માટે.
બરોબર.
એટલે અને એમાં કશું ખોટું નથી, માત્ર આપણે આવક કે એના આધારે ગરીબી ન માપી.
નહીં, પણ એ આયામો ઉમેર્યા આત્મનજી, એ આયામો ઉમેર્યા એમાં પણ ક્રાઇટેરિયા હોય ને કે આમાંથી 3 4 કે 5 7 આયામો પરિપૂર્ણ થતા હોય તો એ ગરીબ નથી.
હા, એટલે હું તમને એ જ કહેવા માંગુ છું કે આ જે નીતિ આયોગનો રિપોર્ટ છે, જેમ આપણે જોઈએ છે કે ભાઈ અત્યારે ગરીબો છે 11.28% લોકો આ બહુઆયામી ગરીબી આંકના આધારે, બરાબર.
હમ હમ હમ
પણ તમે જો એક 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 નિર્દેશક એમાં લો તો પરિસ્થિતિ જુદી છે. એટલે ઓવરઓલ હું તમને એ જ કહેવા માંગુ છું કે જે વિશ્લેષણમાં મને લાગે છે સમસ્યા ઊભી થાય છે, ધારો કે હું બહુઆયામી ગરીબી આંકમાંથી બહાર આવી ગયો,
બરાબર.
બરાબર, હું 2013-14માં આ પરિબળોના આધારે ગરીબ હતો, અત્યારે હવે ગરીબ નથી, પણ એવું બને કે મારા ઘરે સેનિટેશનની વ્યવસ્થા ન હોય, મારા ઘરે કુકિંગ ફ્યુઅલની વ્યવસ્થા ન હોય, પણ બીજા ઇન્ડિકેટર્સ વધારે સારી રીતે મારા ત્યાં મારું બેંક એકાઉન્ટ છે માટે હું ગરીબ નથી, એ જે ઇન્ડિકેટર્સ છે એ આ નિર્દેશકો ઉપર હાવી થઈ શકે છે.
હમ રાઈટ, હા, રાઈટ.
એટલે મારો કહેવાનો મતલબ માત્ર એટલો જ છે કે 11.5% લોકો ગરીબી રેખા નીચે છે. બારે બાર આયામોમાં એમની પરિસ્થિતિ સુધરી ગઈ છે. ધારો કે મેં તમને ઉદાહરણ આપ્યું કે કુકિંગ ફ્યુઅલ, રાંધણ ગેસ હજુ પણ 43.90% ભારતીયો પાસે નથી આ રિપોર્ટ પ્રમાણે.
હમ હમ બરાબર.
એટલે મૂળ શબ્દ,
પણ ગરીબો 11.28% જ છે.
ઓકે, એટલે મૂળ શબ્દ બહુ આયામી છે, ત્યાં આવીને ઉભો રહે છે.
હા.
એ શબ્દને સમજવો પડે કે કેટલા આયામો કવર થઈ શકે છે. અને ઉર્વિશભાઈએ કહ્યું એમ કે ચોક્કસ માપદંડોના આધારે મૂલ્યાંકન થાય છે. એમણે ત્રણ પેરામીટરની પણ વાત કરી, સ્વાસ્થ્ય, એજ્યુકેશન અને જીવનની ગુણવત્તાના પ્રાથમિક સાધનો. કેટલો ફરક પડ્યો ઉર્વિશભાઈનું કહેવું છે એ મહત્વની બાબત છે. મેહુલભાઈએ કહ્યું કે અત્યારે 11.28% લોકો જ, જે વાત કરી કે જો ગરીબી રેખા હેઠળ હોય તો 15 કરોડ જ ગરીબ એમ કહેવાય. 81 કરોડ લોકોને મેહુલભાઈનું કહેવું છે કે જો અનાજ આપવામાં આવતું હોય એમને ગરીબ માનવામાં આવતા હોય તો નીતિ આયોગના આંકડા ચૂંટણીલક્ષી છે. અને યુપીએ વખતે એમણે કહ્યું 7.9% એનો દર હતો. હંગર ઇન્ડેક્સની પણ એમણે વાત કરી કે ભારત 111 છે, તો આપણે કેવી રીતે કહી શકીએ? બીજું કે તફાવત જે છે એ મેળ નથી ખાતો, મેહુલભાઈનું કહેવું છે. અને ક્યાંક જે કહેવાય કે જમીની સ્તર પર જે આંકડા છે એ ચિત્ર સ્પષ્ટ નથી થયું. આત્મન શાહે જે વાત કરી કે પ્રોજેક્ટેડ આંકડા છે, સાચી માહિતી નથી, પણ બહુ આયામી શબ્દ પર એમણે બહુ જ વજન મૂક્યો છે. એ સમજવું પડે તો તમને આ ગરીબીની વ્યાખ્યાનો ખ્યાલ આવશે. ગરીબ ખરો માણસ, પણ પરંતુ કેટલો ગરીબ એ ક્યાંક જોવાનું છે અને ગરીબીની તીવ્રતા કેટલી ઘટી એને મહત્વ આપવાની વાત આત્મન શાહે કરી. ઇન શોર્ટ, ગરીબી મેં કહ્યું તેમ કે આઝાદી બાદ મોટામાં મોટો પ્રશ્ન રહ્યો છે અને તમામ સરકારો ગરીબીના નામે રાજનીતિ કરતી રહી છે, વોટ માંગતી રહી છે, પણ હજુ પણ ગરીબીનો પ્રશ્ન મોં ફાડીને ઊભો છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ ઉર્વિશ કંધારિયા, ડોક્ટર આત્મન શાહ અને મેહુલ પટેલ ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી ચર્ચા ખાસ જે નીતિ આયોગના આંકડા હતા એ કેટલા સટીક અને શું છે આ ગરીબીની વ્યાખ્યા જાણવાનો ક્યાંક પ્રયાસ કર્યો. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.